નમસ્કાર અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ નમસ્કાર સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ જુનાગઢ દ્વારા વિશ્વેશ્વર મહાદેવ ભવનાથમાં રુદ્રાભિષેકનું આયોજન કરવામાં આવ્યું હતું આજરોજ બ્રહ્મ સમાજ દ્વારા ભવનાથ આવેલ વિશ્વેશ્વર આગેવાનો માંગેવાનો બ્રહ્મ સમાજના પાંખના પ્રમુખો અને સદસ્યો સહિત મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને રુદ્ર અભિષેક અને આરતીનો લાભ લીધો હતો બાદ માંગ સૌ સાથે અલ્પાહાર લઈ અને છૂટા પડ્યા હતા તેવું સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ પ્રફુલ

એ બદલ અને તમામ પ્રેસ અને બાકીના જે શિવ ભક્ત પ્રેમીઓ અને સનાતન હિન્દુ ધર્મ પ્રેમીઓ આવ્યા એનો સૌ પ્રથમ આભાર વાસ્તવમાં આ કાર્યક્રમનું આયોજન સૌરાષ્ટ્ર સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા જુનાગઢ મહાનગર જુનાગઢ જિલ્લો અને અમારા એ હિન્દુ એમ તમામ પાંચના લોકોની સહયોગથી જુનાગઢ શહેરના વિકાસ સાથે ગુજરાત અને ગુજરાત સાથે આપણા રાષ્ટ્રની ઉન્નતિ થાય એવા શુભ હેતુથી કાર્યક્રમ કરવાનું આયોજન કરેલું છે જ્યારે જ્યારે રાષ્ટ્ર નિર્માણ અને રાષ્ટ્ર વિકાસની વાત આવે છે ત્યારે બ્રહ્મ સમાજ હંમેશા અગ્રેસર હોય છે એ બ્રહ્મ સમાજના અગ્રેસર રહેવાના હેતુથી આ રાષ્ટ્ર શહેર અને ગુજરાતના વિકાસ માટે હંમેશા બ્રહ્મ સમાજ તત્પર છે રહેશે અને એના અનુસંધાને આ રુદ્રાભિષેક દર મહિનાની શિવરાત્રિ આયોજન કરવાનું રહેશે સૌરાષ્ટ્ર સમસ્ત બ્રહ્મ સમાજના મહામંત્રી તરીકે તમામ સનાતન ધર્મપ્રેમીઓને દર શિવરાત્રીએ અલગ અલગ શિવાલયોમાં આ આયોજિત રુદ્રાભિષેકમાં હાજર રહેવા અને શિવ અભિષેકનો લાભ લાભ લેવા માટે નિમંત્રણ પાઠવું છું મહાદેવવર આજના આ કાર્યક્રમમાં અહીંયાના ભવનાથના વિશ્વેશ્વર મહાદેવમાં જે આયોજન થયું છે એમના મહંતનો પણ સૌરાષ્ટ્ર સમસ્ત બ્રહ્મ સમાજ વતી આભાર માનું છું મહાદેવ સમાજ દ્વારા દર મહિને એક શિવ મંદિરે અભિષેક કરવાનો જે કાર્યક્રમ સમાજે નક્કી કર્યો છે એને હું મારે સમર્થન આપું છું અને આ કાર્યક્રમ દ્વારા દર દર મહિને એક કાર્યક્રમ થવાથી બધા માણસો ભેગા થાય જેના અનભેગા એના મન ભેગા મહાદેવ અને આજે સમસ્ત બ્રહ્મ સમાજ જુનાગઢ જિલ્લા અને મહાનગર દ્વારા એક સુંદર આયોજન કે મહાશિવરાત્રી ના દિવસે મહાદેવ ને રુદ્રાભિષેક રુદ્રાભિષેક કરવા સુંદર આયોજન અહીંયા ભવનાથ ખાતામાં કરવામાં આવ્યું હતું કહે છે ને કે બ્રહ્મ સમાજ હંમેશા વિશ્વ કલ્યાણની પ્રાર્થના કરતા કરતા કંઈ પણ સમાજને આપતો આવ્યો છે તો આ એક નવો રાહ અમે ચિંધાવ્યો છે કે મહાશિવરાત્રીના દિવસે શંકર ભગવાનને મહાદેવને રુદ્રાભિષેક કરવાનો અહીંયા બહોળી સંખ્યામાં બ્રહ્મ સમાજના બહેનો અને ભાઈઓ ઉપસ્થિત રહ્યા છે સાથે સાથે મહાદેવને ચાહનારા ભક્તો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે આજે અમે વિશ્વકલ્યાણની પ્રાર્થના કરીએ છીએ અને મહાશિવરાત્રીનો પાવન દિવસ આવી આવી રહ્યો છે ત્યારે અમે મહાદેવને પ્રાર્થના કરવા અહીંયા બહોળી સંખ્યામાં બધા ઉપસ્થિત થયા છીએ ફરીથી દર શિવરાત્રીએ આયોજન સમસ્ત બ્રહ્મ સમાજ સૌરાષ્ટ્ર કચ્છ અને મહાનગર દ્વારા કરવામાં આવ્યું છે બહેનોને અને ભાઈઓને નમ્ર વિનંતી એ દર શિવરાત્રીએ આ જુદા જુદા આયોજનનો બહોળી સંખ્યામાં લાભ લેજો મહાદેવ હર જય જય પરશુરામ વદે હ ભાઈ શેઠિયા વોર્ડ નંબર એકના પૂર્વ કોર્પોરેટર આજે શિવરાત્રીનો પર્વ હતો ત્યારે બ્રહ્મ સમાજના અગ્રણી અમારા પ્રફુલ્લ દાદા કે જે પ્રખર રાષ્ટ્રવાદી છે અને આજે શિવરાત્રી નિમિત્તે એને એક સરસ કસ્તુરી મહાદેવનો એક અભિષેક કર્યો અમને પણ એનો લાભ આપ્યો બધા ભૂદેવોએ આજે વિશેષ તો મહાદેવની એ પ્રાર્થના કરી કે ભારત દેશ ની અંદર સુખ શાંતિ સમૃદ્ધિ આવે જેમ ભગવાન શ્રી રામ નું મંદિર બન્યું છે એમ અયોધ્યા અને કાશી ની અંદર પણ ભવ્ય મંદિર બને લાગણી વ્યક્ત કરી છે દેશ ની અંદર સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે બધા એક થઈને રહે એવી દાદા ને અમે બધા પ્રાર્થના કરી છે રાષ્ટ્ર ની ઉન્નતિ થાય અને મોદી સાહેબ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને આપણો દેશ વિશ્વગુરુ બને એવી અમે વિશેષ દાદા ને પ્રાર્થના કરી છે મહાદેવ સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ જુનાગઢ જિલ્લો ના ઉપક્રમે મહિલા પાક યુવા પાક શહેર બ્રહ્મ સમાજ જિલ્લા બ્રહ્મ સમાજ અને સનાતન ધર્મના પેરીદાર જે છે આ બધાને બળ સંપન્ન થાય જુનાગઢ જિલ્લાના બ્રાહ્મણો સાધુ સંતોના થી દર મહિનાની શિવરાત્રિએ આપણે સૌ બ્રાહ્મણો ભેગા થઈને બ્રાહ્મણો સિવાયના બ્રાહ્મણ પ્રિય લોકો જે છે એને સાથે રાખીને સનાતન ધર્મને સાથે રાખીને આપણે આ એક યજ્ઞ રૂપે આપણે રોદ્રાભિષેક કરવાનું નક્કી કર્યું છે ત્યારે જુનાગઢ જિલ્લાના તમામ બ્રહ્મ પરિવારો જે છે એ કાંઈક સમાજને સેવા પ્રદાન કરે એ સેવા પ્રદાન કરવા માટે સંપૂર્ણપણે એક થઈને મહાનગરથી વાળીને જૂનાગઢ જિલ્લો એક થઈને આ અભિયાન જે છે એ અભિયાનમાં અમારી આખી જે ટીમ છે એ ટીમ ઘરે ઘરે ફરીને ઘર સુધી પહોંચાડીને આ આહવાન જે છે એ ઘર ઘર સુધી પહોંચાડીને આ આ પહેલો પ્રયોગ છે આના પછી આવતી શિવરાત્રી જ્યારે મોટી શિવરાત્રિ આવે છે ત્યારે આ જ કાર્યક્રમ કરવામાં આવશે આવો મોટો કાર્યક્રમ ઘણો બધો મોટો અભિષેક રુદ્રાભિષેક કસ્તુરી દ્વારા આપણે જે કર્યો છે એનું ફળ સમાજને રાષ્ટ્રને મળે શાંતિ અને સંગઠન વધે એ હેતુથી આપણે આ કરીએ છીએ આમાં જુનાગઢ મહાનગર જુનાગઢ જિલ્લાના તમામ સનાતન ધર્મી જે છે એને આપણે આવતા વખતમાં આ કાર્યક્રમમાં આપણે આહવાન કરીએ છીએ વિનંતી કરીએ છીએ અને ભવિષ્યમાં પ્રેસ મીડિયા અને સાધુ સંતો પણ આપણને આશીર્વાદ આપે સહકાર આપે એવી અપેક્ષા સાથે ભારત બધા કી જય વંદે માત્ર